હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું છાસનો મસાલો. તો ફ્રેન્ડ્સ, મસાલો એક અને ઉપયોગ અનેક. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ છાસના મસાલાની રેસિપી. તો ફ્રેન્ડ્સ, હોટલ કે રેસ્ટોરન્ટ પર મળે તેવી ઢાબા સ્ટાઇલ અહીંયા આપણે છાસ મસાલો બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા મેં જીરું લીધું છે, બસો ગ્રામ જીરું લીધું છે. જીરુંને અહીંયા આપણે શેકી લેવાનું છે. એક બાઉલમાં ગેસ ઉપર અહીંયા આપણે બાઉલ રાખી દેવાનું છે આ રીતે અને જીરું અંદર એડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે જીરુંને હલકું આ રીતના અહીંયા થોડું થોડું હલાવતા રહેવાનું છે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ અહીંયા આપણે જીરું શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણું જીરું સરસ શેકાઈ ગયું છે અને અહીંયા આપણે હવે એક પ્લેટની અંદર જીરુંને લઈ લેવાનું છે આ રીતે અને ચારથી પાંચ મિનિટ જેવું અહીંયા જીરુંને ઠંડુ થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા જ મસાલા સારી એવી સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાના છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર જ ગેસ રાખવાનો, જેથી અહીંયા આપણા મસાલા બળી ન જાય. હવે અહીંયા મેં ધાણા બસો ગ્રામ લીધા છે. ધાણાને બી શેકી લેવાના છે અને અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ ગેસ રાખવાનો છે અને અહીંયા હલકી આંચ ઉપર અહીંયા આપણે શેકી લેવાના છે અને આ રીતે અહીંયા થોડા થોડા હલાવતા રહેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણા ધાણા બી સરસ એવા શેકાઈ ગયા છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એના એ જ બાઉલમાં મરી શેકવાના છે. કાળા મરી મેં અહીંયા બસો ગ્રામ લીધા છે. એ બી અહીંયા આપણે હલકી આંચ ઉપર શેકી લેવાના છે. સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી અહીંયા આપણે મરીને શેકી લેવાના છે. એમને બી અહીંયા આપણે દસથી પંદર મિનિટ અહીંયા આપણે બધા મસાલાને ઠંડા થવા દઈ અને અહીંયા આપણે મિક્સ ગ્રાઇન્ડ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણા બધા જ મસાલા સરસ એવા શેકાઈ ગયા છે અને ઠંડા બી થઈ ગયા છે. તો હવે અહીંયા આપણે બધા મસાલાને એક બાઉલની અંદર એડ કરી દેવાના છે અને પછી હવે અહીંયા આપણે એક મિક્સ બાઉલની અંદર થોડા થોડા એડ કરી અને અહીંયા આપણે મિક્સ કરી અને અહીંયા આપણે એમનો પાવડર કરી લેવાનો છે એકદમ ઝીણો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને અહીંયા આપણે ફુદીનો બી સુકાવી લીધો છે. એક દિવસ માટે અહીંયા આપણે ફુદીનાને સાઈડે સુકવવાનો છે, જેથી અહીંયા આપણા પાન એકદમ ગ્રીન કલરના રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને હવે અહીંયા આપણે ફુદીનાને ક્રશ કરી લેવાનો છે અને એકદમ ઝીણો પાવડર કરી લેવાનો છે.
ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ જોવે ત્યારે આ મસાલો વાપરી શકો છો. કોઈ પણ ચાટ હોય, દહીંપુરી, સેવપુરી કે ફ્રૂટ્સ હોય, જ્યુસ હોય કે પછી સાદા શરબત હોય કે છાશમાં તમે રેગ્યુલર વાપરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ એવો અહીંયા છાશનો મસાલો રેડી છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે અને હવે અહીંયા આપણે મિક્સર જારની અંદર થોડો થોડો એડ કરી અને અહીંયા સારો એવો ઝીણો અહીંયા પાવડર કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક પછી એક બે ત્રણ રાઉન્ડ આ રીતના અહીંયા ક્રશ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને અહીંયા આપણે એમને ચાળી લેવાનો છે. અહીંયા પાવડરને એકદમ અહીંયા સ્મૂથ એવો અહીંયા આપણો ઝીણો પાવડર થવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધો જ મસાલો આ રીતના હવાલાથી ચાળી લેવાનો છે. એકદમ અહીંયા આપણે ઝીણી ચાળીનો હવાલો લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતના ઉપર જે જાડી કોઈ ફોતરી કે એવું હશે તે બહાર રહી જશે આ રીતના. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ એવો બધો જ મસાલો મિક્સ પાવડર થઈ ગયો છે. તો હવે અહીંયા આપણે એમની અંદર ફુદીના પાવડર એક બાઉલ લીધો છે, તો એ અંદર એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતનો અહીંયા આપણો લીલો ફુદીના પાવડર છે એ અંદર એડ કરી દેવાનો છે. ફુદીનાને અહીંયા તમારે સાઈડે સૂકવવાનો, જેથી અહીંયા આપણો ફુદીનો પાવડર એકદમ લીલો બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સંસર પાવડર પાંચસો ગ્રામ લીધો છે, એ બી અહીંયા આપણે અંદર એડ કરી દેવાનો છે. અહીંયા આપણો પરફેક્ટ મસાલો તૈયાર થવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે સંસર પાવડર પાંચસો ગ્રામ અહીંયા અંદર એડ કરવાનો છે અને સરસ એવો અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. બધો જ મસાલો અહીંયા સરસ મિક્સ ન થાય ત્યાં સુધી આપણે આ રીતના મિક્સ કરતો રહેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફુદીના ફ્લેવર અહીંયા આપણો છાસ મસાલો તૈયાર કરી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે ચાર ટેબલ સ્પૂન અહીંયા હિંગ એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું ચાર ટેબલ સ્પૂન અત્યારે હિંગ એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આ બધો જ મસાલો અહીંયા આપણે સરસ મિક્સ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે આ મસાલો રેગ્યુલર વાપરી શકો છો છાશમાં અને અહીંયા તમે એમની કોઈ બોટલમાં ભરી અને લાંબા સમય સુધી એક વર્ષ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે વ્હાઈટ મીઠું રેગ્યુલર વાપરતા હોઈએ તે અહીંયા મેં પાંચસો ગ્રામ લીધું છે, એ બી અહીંયા આપણે એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ફુદીના ફ્લેવર એકદમ ટેસ્ટી એવું હોટલ કે રેસ્ટોરન્ટ પર હોય તેવો અહીંયા આપણો છાસ મસાલો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો અહીંયા છાસનો મસાલો. ફ્રેન્ડ્સ, તમે આ મસાલો નાખીને એક કપ છાશ પીશો તો બીજો કપ પણ પીવાનું મન થાય એવો અહીંયા આપણો છાસનો મસાલો બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે છાસનો મસાલો.